નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/4/2024 વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ. બોટાદ માર્કેટ યાર્ડના ભાવ: જીરું 3450થી 7750 રૂપિયા, રાયડો 925થી 1380 રૂપિયા, ચણા 1000થી 1065 રૂપિયા, મગ 1500થી 1900 રૂપિયા, ધાણા 900થી 1000 રૂપિયા, જુવાર 700થી 1060 રૂપિયા, વરિયાળી 1010થી 1400 રૂપિયા, તલ કાળા 2705થી 3450 રૂપિયા, તલ સફેદ 2625થી 3185 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 590 રૂપિયા, મગફળી 1100થી 1245 રૂપિયા, કપાસ 1201થી 1501 રૂપિયો. ચાલો મિત્રો, હવે અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણીએ. સિંગદાણા 1325થી 1460 રૂપિયા, જીરું 6440થી 7050 રૂપિયા, એરંડા 1102થી 1126 રૂપિયા, ચણા 800થી 1090 રૂપિયા, મગ 1165થી 1625 રૂપિયા, તુવેર 1862થી 1880 રૂપિયા, ધાણા 1030થી 1436 રૂપિયા, મકાઈ 400થી 400 રૂપિયા, સોયાબીન 800થી 915 રૂપિયા, તલ કાળા 2850થી 3120 રૂપિયા, તલ સફેદ 2000થી 3518 રૂપિયા, ઘઉં ટુકડા 486થી 581 રૂપિયા, ઘઉં લોકવન 480થી 592 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1313 રૂપિયા, મગફળી 1100થી 1401 રૂપિયો, કપાસ 1000થી 1457 રૂપિયા.